નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો N one Gujarati news. હવે જોઈએ અગત્યના સમાચાર. અમદાવાદના બાવળા બગોદરા રોડ ઉપર ગમખ્વાર અકસ્માત સર્જાયો. અકસ્માતમાં બેના આગમાં મોતની આશંકા, એકને ગંભીર હાલતમાં હોસ્પિટલે ખસેડાયા હતા. હાઈવે પર આવેલા રોહિકા ચોકડી અને ભમાસરા નજીક બન્યો હતો બનાવ. અકસ્માતમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. અકસ્માતમાં એક બંકર અને ત્રણ આઈસરમાં આગ લાગી હતી. કાપડના રોલ ભરેલી આઈસર ગાડી રોંગ સાઈડ ધસી આવતા બની ઘટના. રોડની બંને સાઈડ બંધ કરવાની ફરજ પડી હતી. હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. ત્રણ આઈસર ગાડી બળીને ખાખ થઈ, બે લોકોના મોતની આશંકા. એક આઈસર ચાલક ગંભીર ઈજા થતા બગોદરા એકસો આઠ મારફતે સોલા સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. ત્યારે વિકરાળ આગ જોઈને લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા. અમદાવાદ જિલ્લા ટ્રાફિક, બગોદરા કોટ પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચી હતી. ધોળકા, બાવળા, સાણંદ ફાયર બ્રિગેડના જવાનો ઘટના સ્થળે પહોંચ્યા હતા. મહામહેનતે પાણીનો મારો ચલાવી ત્રણ કલાક બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. બે જેસીબી, એક હિટાચીની મદદથી આગમાં બળેલ વાહનોને રોડ પરથી હટાવાયા હતા. Bureau report, N one Gujarati news, Ahmedabad.
આ જો લાલ પશ્ચિમનું.
હા, ભરત. હા, અહીંયાથી ઓલા ફોન નતો કર્યો કિશનભાઈ?